આજે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા અટલ સરોવર જેવા સુંદર વાતાવરણની અંદર આજે સ્વતંત્ર પર્વનો ધ્વજવંદનનો કાર્યક્રમ અટલ સરોવરે રાખેલો હતો. આ કાર્યક્રમની અંદર કોર્પોરેટરશ્રીઓ અને રાજકોટની પ્રિય જનતાએ પણ આ સ્વતંત્ર પર્વના કાર્યક્રમની અંદર જોડાયા હતા.
આજના દિવસે લોકોને શું સંદેશો?
ભારત દેશ જ્યારે વિશ્વગુરુ બનવા જઈ રહ્યો છે ત્યારે સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપણા દેશની અંદર કાયમી બની રહે. નાત જાતના અને ધર્મના વાડા જાળાઓ તોડી આપણે સૌ એક સાથે સંપીને રહીએ તેવો હું શુભ સંદેશ પાઠવું છું.
આગામી દિવસોમાં રાજકોટને કેવું નજરાણું નવું કાંઈ મળશે?
રાજકોટ આમ જોઈએ તો દિવસે ને દિવસે જ્યારે એનો વિકાસ થતો જઈ રહ્યો છે ત્યારે ઔદ્યોગિક ક્ષેત્રે જોઈએ તેમજ શાળા, કોલેજ અને શિક્ષણની ક્ષેત્રે પણ રાજકોટ ખૂબ વિકાસ પામતો રહ્યો છે. ત્યારે લોકોની જરૂરિયાત અને રાજકોટમાં જે જરૂરિયાત જરૂરિયાત હશે તે પ્રમાણે નવા પુલો, નવી હોસ્પિટલો અને નવા બગીચાઓ આપણે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવશે.
ઓકે.
આજે ભારતના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે સૌ શહેરીજનોને ખૂબ ખૂબ હાર્દિક શુભકામના પાઠવું છું. આવો શ્રદ્ધા સુમન કરીએ તેમને જેમના નસીબમાં એ મુકામ આવે છે. ખુશ નસીબ હોય છે એ લોહી જે દેશના કામે આવે છે. દેશને આઝાદી અપાવવામાં પોતાના પ્રાણની આહુતિ આપનાર તમામ ક્રાંતિવીરો, શહીદોને હું શત શત વંદન કરું છું. ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ સ્વતંત્રતા મળી ત્યારથી આ દિવસને આપણું રાષ્ટ્ર સ્વાતંત્ર્ય દિવસ તરીકે ગૌરવભેર ઉજવે છે. લોકતાંત્રિક શાસન પ્રણાલીના પરિણામ સ્વરૂપે આજે આપણો ભારત દેશ વિશ્વભરમાં આદરપૂર્ણ ઉચ્ચ સ્થાન હાંસલ કરી રહ્યો છે. લોકશાહીના આદર્શ મૂલ્યોને વરેલો આપણો દેશ હાલમાં વિકાસની આગવી પરિભાષા આલેખી રહ્યો છે. આપ સૌએ આ બાબતથી વાકેફ છો કે ડબલ એન્જિનની સરકાર દ્વારા ગુજરાતમાં અનેકવિધ વિકાસલક્ષી પ્રોજેક્ટના લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. દેશવાસીઓને અવનવી આધુનિક સુવિધાઓ પ્રાપ્ત થાય અને તેમના માધ્યમથી લોકોના જીવન ધોરણમાં નોંધપાત્ર સુધારો આવી રહ્યો છે. દેશને આઝાદી અપાવનારા ક્રાંતિવીરો અને બંધારણની રચના કરનારા મહાનુભાવોના સ્વપ્નો આજે ખરા અર્થમાં સાકાર થઈ રહ્યા છે.
નિશંકપણે એમ કહી શકાય છે કે ભારત હવે સમર્થ ભારત બની રહ્યું છે. વર્ષ બે હજાર ચૌદથી સફળતાપૂર્વક અને હાલમાં સતત ત્રીજી વખત દેશનું સુકાન સંભાળી રહેલા આપણા વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકેના પોતાના શાસનકાળમાં રાજ્યને પ્રગતિના પંથ પર લઈ જઈ વિકાસ મોડલ તરીકે આગળ ધપાવ્યા બાદ ભારત દેશને પણ વિકાસનો નવો રાહ ચીંધ્યો છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ મંત્ર આપી સૌ દેશવાસીઓને આ વિકાસ યાત્રામાં હોંશભેર સામેલ કર્યા છે. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શાસન સફળ નેતૃત્વથી રાજ્ય સરકાર આદરણીય વડાપ્રધાનની દૂરદેશી અનુસરીને ગુજરાત રાજ્યના સર્વાંગી વિકાસનો આ સિલસિલો અવિરતપણે આગળ ધપાવી રહી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના અવિરત સહયોગથી રાજકોટ મહાનગરપાલિકાએ પણ વિકાસની હરણફાળ ભરેલ છે. સાથોસાથ વણથંભી વિકાસ યાત્રા સતતપણે જાળવી રાખેલ છે. શહેર રાજકોટ શહેર એ તબીબી ક્ષેત્રે આગવું સ્થાન પ્રાપ્ત કરી રહેલ છે. તાજેતરમાં જ અત્યાધુનિક એમ્સ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવેલ છે, જેનો લાભ રાજકોટ અને સમગ્ર સૌરાષ્ટ્રના નાગરિકોને મળે છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટી અંતર્ગત ટીપી સ્કીમ નંબર બત્રીસમાં પાંચસો ને પાસઠ કરોડના ખર્ચે નવસો ત્રીસ એકર જગ્યામાં રોબોટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો પૂર્ણ થયેલ છે અને ટૂંક સમયમાં તેનું લોકાર્પણ કરવામાં આવનાર. દ્વારા સ્માર્ટ સિટી અંતર્ગત ટીપી સ્કીમ નંબર બત્રીસમાં રૂપિયા એકસો છત્રીસ કરોડના ખર્ચે અટલ સરોવર નિર્માણ કરી લોકાર્પણ કરવામાં આવેલ છે. રાજકોટ શહેર તથા આસપાસના વિસ્તારના નાગરિકોને હરવા ફરવાનું એક નવું નજરાણું પ્રાપ્ત થયેલ છે. આ સ્થળે હાલ આપણે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. શહેરના વોર્ડ નંબર અગિયાર, બાર, તેર માં વસવાટ કરનાર નાગરિકોને પૂરતા દબાણથી પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે જેટકો ચોકડી પાસે રૂપિયા બેતાલીસ કરોડના ખર્ચે પચાસ એમએલડી ક્ષમતાનો ફિલ્ટર પ્લાન્ટ તથા ઈએસઆર જીએસઆરની કામગીરી કરી લોકાર્પણ કરવામાં આવેલ છે.
રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાન્સપોર્ટેશન માટે ડીઝલ ફ્યુઅલ આધારિત બસને સીએનજી બસ તથા ઇલેક્ટ્રિક બસમાં તબદીલ કરવામાં આવેલ છે. હાલમાં શહેરમાં નવ્વાણું ઇલેક્ટ્રિક બસ અને બાવન સીએનજી ફ્યુઅલ આધારિત બસ કાર્યરત છે. આગામી સમયમાં વધુ પચીસ ઇલેક્ટ્રિક બસ અને અડતાલીસ સીએનજી ફ્યુઅલ આધારિત બસ કાર્યરત કરવામાં આવનાર છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે જામનગર રોડ પર હયાત સાંઢિયા પુલ ખાતે નવા ઓવર બ્રિજનું નિર્માણ કાર્ય ગતિમાં છે. શહેરના મધ્યમ અને ગરીબ વર્ગના નાગરિકોને ઘરનું ઘર મળે તે માટે ત્રણ ટાઉનશીપના બે હજાર ત્રણસો ને ચાર જેટલા આવાસોનો ડ્રો કરી જરૂરિયાતમંદોને તેની ફાળવણી કરવામાં આવેલ છે. શહેરના જુદા જુદા વોર્ડમાં પાણીની જૂની પાઇપલાઇનના સ્થાને તબક્કાવાર ડીઆઈ પાઇપલાઇન નાખવાની કામગીરી ગતિમાં છે. શહેરમાં નવા ભળેલા વિસ્તારોમાં ડ્રેનેજ નેટવર્ક, પાણી પુરવઠા નેટવર્ક, સ્ટ્રીટ લાઇટ, રસ્તાના કામ વગેરે પ્રાથમિક સુવિધાના કામો પણ ગતિમાં છે. શહેરમાં ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે જુદા જુદા સ્થળોએ ઓવરબ્રિજનું નિર્માણ કરવામાં આવનાર છે. તેમાં મુખ્યત્વે કાલાવડ રોડ, કટારિયા ચોક ખાતે આઇકોનિક બ્રિજનો સમાવેશ થાય છે. શહેરની રોજબરોજની સફાઈમાં મદદરૂપ થતા સફાઈ કર્મચારીઓના હિતમાં લોકભાગે નિર્ણય લેવામાં આવેલ છે, જેમાં પાર્ટ ટાઈમ સફાઈ કામદારોની ભરતી કરવા નિર્ણય કરવામાં આવે છે, જેમાં વય મર્યાદામાં સુધારો કરી ચાલીસ વર્ષથી વધારી પિસ્તાલીસ વર્ષ કરવામાં આવેલ છે, જેથી અગાઉ અરજી કરેલ કર્મચારીઓ ઉમેદવારોને લાભ મળશે. આ ભરતીની જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ થશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વોર્ડ વિસ્તારમાં કરવામાં આવતા પ્રાથમિક સુધારાના સુવિધાના કામો, આંતરમાળખાકીય વિકાસના કામો તથા પ્રવાસન અને હરવા ફરવાના સ્થળ વિકસાવવાના લોક ઉપયોગી અને પ્રજાકીય કામો કરવામાં આવે છે. આ કામો ઓછા સમયમાં વધુ સારી રીતે અને લોક ઉપયોગી થાય તે રીતે કરવા માટે નાગરિકોને મહાનગરપાલિકા તંત્ર સાથે જોડીને તેઓના સૂચનો, રજૂઆતો, પ્રશ્નો અને ફરિયાદો મેળવવા રાજકોટ મહાનગરપાલિકા દ્વારા બાવીસ સાત બે હજાર ચોવીસથી તેર આઠ બે હજાર ચોવીસ દરમિયાન વોર્ડ વાઇઝ લોક દરબારનું સફળ આયોજન કરવામાં આવેલ.
લોક દરબારમાં નાગરિકો તરફથી રજૂ થયેલા કુલ એક હજાર પાંચસો સુડતાલીસ ફરિયાદોમાંથી રાજકોટ મહાનગરપાલિકાને લગત સાતસો ને છપ્પન ફરિયાદોનો મહાનગરપાલિકાના તંત્ર દ્વારા હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે. આ અવસરે હું શહેરની સ્વચ્છતા અને સુંદરતાની બાબત પર વિશેષ ભાર મૂકવા ઈચ્છું છું. પૂજ્ય મહાત્મા ગાંધીના જીવન સંદેશને સાર્થક કરવા માટે આપણું શહેર સ્વચ્છ શહેર બને તે માટે રાજકોટ મહાનગરપાલિકાના પ્રયાસોને સફળ બનાવવા સૌ નગરજનો પણ પોતાનું એક સારા નાગરિક તરીકેનું કર્તવ્ય તથા જવાબદારી નિભાવી પૂરો સાથ સહકાર આપે તે માટે ખૂબ જ આવશ્યક છે. રાજકોટ મહાનગર વિકાસ થાય અને શહેર ખરા અર્થમાં સ્માર્ટ સિટી બને તે દિશામાં મક્કમપણે આગળ ધપી રહ્યું છે અને તેમાં સૌનો સાથ, સૌનો સહકાર મળી રહે તેવી મને ચોક્કસપણે અપેક્ષા છે. સામાજિક સમરસતા થકી સર્વ માટે સમાન તક મળવી જોઈએ. જળ, જમીન, વાયુ પ્રદૂષણ અટકાવીએ. આવનારી પેઢીને સ્વચ્છ સંસાધનના ઉપલબ્ધને ઉપલબ્ધ કરાવીએ. બે હજાર સુડતાલીસ વિકસિત ભારત માટે આજથી બનતા પ્રયત્નો કરીએ. Local for local for vocal ને ઉત્તેજના આપીએ, જેમાં સ્વાવલંબી ભારત, સમર્થ ભારત બનાવવા આપણે સૌ રાષ્ટ્રના વિકાસમાં સ્વદેશી અપનાવીએ. સ્વદેશી થકી સ્વભાષા, સ્વભૂષા, સ્વરોજગાર, આપણા અર્થશાસ્ત્ર થકી દેશ પ્રથમ ક્રમે વિકસે તેવા પ્રયાસો કરીએ. સંગઠિત સમાજની એકતા થકી રાષ્ટ્રની રક્ષા કરીએ, રાષ્ટ્ર સુરક્ષિત બનાવીએ, જેથી અંદર અને બહારની આતંકવાદી શક્તિ, રાષ્ટ્ર વિરોધી શક્તિ સામે સૌ એકતાથી સામનો કરીએ. સામાજિક, સાંસ્કૃતિક, આર્થિક પડકારો સામે સૌ સાથે મળી સામનો કરીએ અને એક સમર્થ રાષ્ટ્ર ભારત બનાવવા અગ્રેસર રહીએ. આજના સ્વતંત્ર પર્વ પ્રસંગે ચાલો સૌ સાથે મળીને સંકલ્પ કરીએ. દર વર્ષે એક વૃક્ષ વાવી તેનું જતન કરીએ. પાણીનો બિનજરૂરી ઉપયોગ અટકાવીએ. પ્રતિબંધિત પોલિથીન પ્લાસ્ટિકનો ઉપયોગ કરીશું નહીં. જાહેર સાહસો તથા મિલકતોને નુકસાન પહોંચાડીશ નહીં. કચરો કચરા પેટીમાં નાખીશ. ભારત દેશ વર્ષ ભારત દેશ વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બને તે માટે હું મારા પૂરતા પ્રયત્નો કરીશ.
वो देश मेरा, वो देश मेरा जहां लोग बड़े प्यार से रहते हैं, वो देश नहीं मेरा मेरी जान है, जिसे हम हिंदुस्तान कहते हैं। देश हमें देता है सब कुछ, हम भी तो कुछ देना सीखे। અંતમાં ફરીને સ્વાતંત્ર્ય દિવસે સૌ નગરજનોને હાર્દિક શુભકામના પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.